નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ શિવમવાવેચીમાં અને હું છું આપનો દોસ્ત શિવાજી રાજપૂત. મિત્રો, આ વિડીયો તમે યુટ્યુબની સાથે સાથે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ જોઈ રહ્યા છો. મિત્રો, અત્યારે SIR 2026ની પ્રક્રિયા ચાલી રહી છે ત્યારે તમારું અથવા તમારા માતા પિતાનું કે તમારા દાદા દાદીનું નામ 2002ની મતદાર યાદીમાં છે કે નહીં એ પણ ફોર્મમાં ભરવાનું આવે છે. એમાં તમારે અનુક્રમ નંબર, ભાગ નંબર, વિધાનસભા મત વિભાગ નંબર અને વિધાનસભા મત વિભાગનું નામ, આ વસ્તુ લખવાની હોય છે. હવે મિત્રો, આ વસ્તુ જે છે 2002ની મતદાર યાદીમાં જો તમારા માતા પિતા કે દાદા દાદીનું કે તમારું નામ નોંધાયેલું હશે તો તમને મળી જશે. તો આ જે તમારી પાસે સૌપ્રથમ તો 2002ની મતદાર યાદી હોવી જોઈએ. હવે તમને થશે કે 2002ની મતદાર યાદી ક્યાંથી લાવી? તો મિત્રો, 2002ની મતદાર યાદી અત્યારે ઓનલાઈન અવેલેબલ છે. હું તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી દઈશ. એ લિંક ઉપર ક્લિક કરવાથી આખા ગુજરાતની તમામ વિધાનસભાના દરેક મત વિભાગના ભાગ નંબર એટલે કે બુથ વાઇઝ યાદીઓ આપેલી છે, જેમાં નામ પણ લખેલું છે. હવે ક્રમ પણ, પહેલા ક્રમવાળી યાદી હતી પરંતુ હવે નામવાળી યાદી છે, એટલે તમે તરત તમારા જિલ્લાનું, તમારા ગામનું એ રીતે નામ શોધી શકશો. મિત્રો, હવે જ્યારે તમને ગણના ફોર્મ મળે છે, ગણતરી ફોર્મ, એની અંદર તમારે અનુક્રમ નંબર લખવાનો છે. તમારી પાસે 2002ની મતદાર યાદી છે, તેમાં અનુક્રમ નંબર તો તમે જોઈ શકો છો, ઉપર જે આડી લાઈન આપેલી છે એની અંદર જે પહેલો જે છે એ અનુક્રમ નંબર છે. એની તમારા નામની સામે જે પણ નંબર હોય એ તમારો અનુક્રમ નંબર કહેવાશે. જેમ કે મેં ઉદાહરણ તરીકે 950 આપ્યો છે, તો 950 એ અનુક્રમ નંબર છે. એની બાજુમાં ઘર નંબર છે, ઘર નંબરની જરૂર નથી. બીજી વસ્તુ છે, એની અંદર લખવાના આવે છે ભાગ નંબર. તો મિત્રો, દરેક પેજની જમણી બાજુએ છેલ્લે ભાગ નંબર લખેલો હશે. અહીં મેં દિયોદરની મતદાર યાદી લીધી છે 69 નંબરની. તો મિત્રો, ભાગ નંબર 69 છે. દિયોદર વિધાનસભામાં 187 બૂથ હતા, એ પૈકી 69 નંબરના બૂથની છે, એટલે કે ભાગ નંબર 69 થશે. અને હવે આજે મત વિભાગ નંબર કયો? તો મિત્રો, આ વિધાનસભા દિયોદરની છે, જેનો 96 મત વિભાગ નંબર છે અને નામ છે દિયોદર. તો મિત્રો, આ રીતે તમે તમારો અનુક્રમ નંબર, ભાગ નંબર અને વિધાનસભાનો મત વિભાગ નંબર જાણી શકશો. ફરી તમને જણાવી દઉં કે 2002ની સમગ્ર ગુજરાતની મતદાર યાદી તમને લિંકમાં મળી જશે. લિંક કોમેન્ટ અને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, બીજા મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી આપ સૌ મિત્રોને જય માતાજી, જય હિન્દ, જય ભારત.